વીર ક્રાંતિકારી ભગતસિંહ જ્યારે શહીદ થયા હતા એનાથી પણ એકત્રીસ વર્ષ પહેલાં આદિવાસી સમાજના મહાનાયક ભગવાન બિરસા મુંડા અંગ્રેજો સામેની લડાઈમાં શહીદ થઈ ગયા હતા. તેમ છતાં પણ જેટલું નામ દેશ દુનિયામાં ભગતસિંહનું પ્રચલિત છે એટલું નામ ભગવાન બિરસા મુંડાનું પ્રચલિત નથી. એનું કારણ શું છે એનો મને ખબર નથી, પરંતુ ભગવાન બિરસા મુંડા વિશે હું તમારી જોડે હકીકત શેર કરવા માંગુ છું, એટલે ધ્યાનથી સમજવાની કોશિશ કરજો. ભારત દેશ તો ઓગણીસો સુડતાલીસમાં આઝાદ થયો, પરંતુ અઢારમી સદીમાં જે આદિવાસી ક્રાંતિકારીએ સૌથી પહેલાં અંગ્રેજોની સામે લડત ચાલુ કરી હતી એમાં સૌથી ટોપના કોઈ ક્રાંતિકારી નામ હોય તો એ ભગવાન બિરસા મુંડાનું નામ છે. આદિવાસી સમાજના જળ, જંગલ, જમીન, પોતાના હકો અધિકારી માટે એ વખતે પણ લડ્યા હતા અને આજે પણ લડવાની પ્રેરણા આપતા હોય એવું કોઈ નામ હોય તો એ ભગવાન બિરસા મુંડા છે. આદિવાસી સમાજમાં સૌથી વધુ પ્રતિમાઓ હોય અને એમની પૂજા કરવામાં આવતી હોય એવું કોઈક નામ હોય તે ભગવાન બિરસા મુંડાનું નામ છે. ગાંધીનગર સેક્ટર ટેનમાં બિરસા મુંડા ભવનની સ્થાપના કરવામાં આવી છે. એમની યાદમાં બિરસા મુંડા આદિજાતિ યુનિવર્સિટી પણ રાજપીપળા નર્મદામાં સ્થાપના કરવામાં આવી છે. ઝારખંડનો સ્થાપના દિવસ એટલે કે પંદર નવેમ્બર એ ભગવાન બિરસા મુંડાની જન્મ દિવસ ઉપર મનાવવામાં આવે છે. ઝારખંડ રાંચીમાં સૌથી એક્ટિવ એરપોર્ટ એટલે કે બિરસા મુંડા એરપોર્ટનું નામ પણ બિરસા મુંડાના નામ ઉપરથી રાખવામાં આવ્યું છે. સંસદ ભવન દિલ્હીમાં પણ ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને સ્થાન આપવામાં આવ્યું છે. ઇન્ડિયન આર્મીની બિહાર રેજિમેન્ટમાં જ્યારે સૈનિકો નારા લગાવે છે ત્યારે બિરસા મુંડાનો જયનો નારો પણ લગાવવામાં આવે છે. ભારતમાં પંદર નવેમ્બરને janjatiya gourav din તરીકે મનાવવામાં આવે છે. પંદર નવેમ્બર એટલે કે ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિનો દિવસ છે. આદિવાસી સમાજની સાથે સાથે આજે પૂરા દેશે પણ ભગવાન બિરસા મુંડાથી પ્રેરણા લેવી જોઈએ, શીખવું જોઈએ પોતાના હકો માટે, પોતાના અધિકારો માટે કેવી રીતના લડવું અને બીજા દેશ આપણા ભારત દેશ ઉપર ખરાબ નજર રાખે તો એના સામે કેવી રીતના લડવું એ આપણને આજે પણ ભગવાન બિરસા મુંડા પ્રેરણા આપે છે. Thank you. જય હિન્દ, જય જોહાર.